હે ગુરુ, good morning, welcome back to our new vlog video. આજે છે શીતળા સાતમ અને નંદુ બેસાડે છે શીતળા માને. હા, બસ સુરતની સાઈડ છે, બરાબર. જો રસોડામાં શીતળા માતાજીને બેસાડવાની પ્રક્રિયા ચાલુ છે. જો હવાર હવારમાં નીચે ઉતરવાનું નામ લેતો નહીં તો હું તને તેડી તેડી ફરવાનો અમાર. કોક બોલ તો ખરી, શીતળા માતાજીને કોક કે કશું જ નહીં બોલવાનું. તો સાથે સાથે આપણા બાયણાના બી કંકુ અને સાથિયાના ચોટલા કરે છે નંદુ. અને અંદર બતાવું તમને, અહીં બી કરવાનું હોય. 3, 4, 5 અને એક બી સાથીઓ કરવાનો. સીલું અને રો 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 રોજ કરે. હું નહીં જાવે, ભૂખ લાગી હે. જો ઘરમાં આ રીતના કઈ શીતળામાં બેસાડ્યા છે નંદુએ, આ રીતની પ્રસાદી અને ગેસ પણ આ રીતે સજાવી દીધો છે. હું જઉં છું ગામમાં શીતળામાં માટે શ્રીફળ લેવાનું હતું ને એટલે. જો ગાડી અહીંયા મૂકી દીધી છે. આ રીતનું ઘરનું કઈ અત્યારે માહોલ એકદમ ક્લીન. શીતળા સાતમ હોવાના કારણે જો અમારે હવાર હવારમાં એક માણસનો ફોન ડેલી આવે છે, એનો આવી ગયો છે. પછી જો ચા અહીંયા મૂક્યો છે નંદુએ, કેમ કે અંદર માતાજી બેસાડ્યા છે ને એટલે. જો અંદર માતાજી બેસાડ્યા છે ને તો અંદર આપણે ખાવાનું ના બનાવરાય અને ચૂલો બી નહીં પ્રગટાવવાનો નહીં, એવું ના હોય નંદુ? એવું હોય ને? અને તો ચૂલો એકણ પ્રગટાવ્યો છે. જો નંદુએ એકણ ચા મૂકી દીધો છે. ચા બા પીવી હોય તો આવી જાઓ જલ્દી ફટાફટ. હેડો. નંદુ વાતો કરો ફોનમાં એની બુન અંગાત. ફોન આવે ભાઈ, મને તો ભૂલી જ જાય. આજે હું જઈ રહ્યો છું એક મહિનામાં અમારા સંબંધીમાં એક થઈ ગયું છે મહિનો, તો અમે એકણ આવ્યા છીએ. અમે દેખાય ઘર, એ છે અમારા બેનનું ઘર વર્ષાનું, અને અહીંયા જઈએ છીએ જમવા માટે. જે જગ્યાએ બારમું રાખેલું હતું ત્યાં જઈને હું આવી ગયો છું. હું ત્યાં જમીને આવ્યો તો જો ઘરે આવી ગયો છું એક્ઝેક્ટ. થોડો થોડો વરસાદ આવેલો છે અને અમારે કરવાનું છે એક ગેમનું પ્રમોશન. સારી એવી ગેમ છે, તમે જોજો, સારી છે, જેન્યુન છે મતલબ, તો જ અમે પ્રમોશન કરીએ, બાકી ના કરીએ. નંદુ જો હાથ પગ ધોવા જતી ધોઈને આવી ગઈ છે. આપણા ઘરે પાછા પેલા ફૂલ ખીલીને એકદમ મસ્ત થઈ ગયા છે અને વરસાદ થોડોક થોડોક ચાલુ છે. પાણી મેં રાતે પાણી આવ્યું હતું ને ત્યારે ભરી દીધું. શું કરવા ખબર? આપણી ગાડી ધોવા માટે. સાંજે આપણે આ પાણીથી ગાડી ધોઈ નાખીશું ફટાફટ. ગાડી હોયથી લઈને આપણો મૂકી દીધી, એના કારણે મસ્ત એવી જગ્યા થઈ ગઈ છે. જો એકદમ ફૂલ છે. રાતે પાણી આવ્યું હતું ને તો મેં જો તુવેરોનો અને બધાને પાણી પાઈ દીધું, અત્યારે કે મસ્ત ખીલી ઉઠ્યા છે. પતરું ઢાંકેલું છે ને એમાં ઘરનો હોજ છે, અંદર પાણી ભરેલું પણ કશા કામનું નહીં, ખરાબ થઈ ગયું. ઇન્સ્ટાગ્રામના એડનો વિડીયો ઉતારી લીધો છે અને હવે હું, શીલુ અને નંદુ જઈએ છીએ ખેતરે ફરવા માટે. ઠંડો ઠંડો વાયરો અને ખેતરની વાઇબ, વાહ ભાઈ વાહ. અને વિથ વાઇફ એન્ડ મારું છોટું છોટું બચ્ચું. આપણા ટોલ ટેક્સ જોડે પહોંચી જાય છે આજે ટોલ ટેક્સ, અને આ છે અમે, અને અહીં થઈને પછી જવાનું. નંદુ ટોલ ટેક્સ ખોલા પછી.
કે ઉતારો વિડીયો, આવતા રહો હવે હેડો.
ઉતારવું પડે ને.
ધંધા ધંધા ઇઝ ધંધા.
બતા નહીં અમારે ટોલ ટેક્સ.
ચલો જા ને થોડી આગળ નહીં વખાય.
આ બાજુ શોર્ટ વિડીયો બનાવવાનું ચાલુ છે અને જોર આવે છે.
ચોરું જવાનું બધું ખાવા
તે શોર્ટ વિડીયો બનાવતા હું જોર આવે?
કેટલા બધા પેલું લોય તો શોર્ટ.
તો પણ જેટલા વધારે શોર્ટ લે એટલા લોકોનો આમ મસ્ત મજા આવી પડે જોવાની. શું કેવું મિત્રો? હે જો આ સીલું, આજ તો હું એવો ડાયો થઈ ગયો ને વિડીયો તારા આમ હેરાન જ નહીં કરે.
એ તમને નહીં ઓળખતો.
આમાં પાણી ભરેલું હોય ને ગાડી.
એ પાણી હવારે જ બતાવ્યું તું.
બે ત્રણ વખત બતાવ દે ને ભાઈ. બે ત્રણ વખત બતાવો ને તો સારું રે, એમ લોકોને ખબર પડે કે પાણી હે એમ.
અચ્છા, ચલો અપના કામ કરો.
સિનેમેટિક શોટ. હા.
अपना अपना काम. આ
એટલે ખાલી ભડકવાનો વિડીયો. ઓ, ચો મસ્ત ફોન થયો ને.
इतना बड़ा पान अपनी जिंदगी में अपना ही पूरा इंडिया पीता नहीं सिगरेट है तो.
એ એ ભાઈ, એ ભાઈ, પડે.
એમ બેરા લોકો તો ખાવાય થઈ ગયું, મજા કરીશ.
લેડા વિડીયો ભડકવાનું ખાલી. શીતળા સાતમની સાંજ પડી જઈ છે અને અમારી નંદુ એક કલાકની દેતવા હળગાવસ, પણ એનાથી દેતવા પ્રજ્વલિત થતી નથી. કેમ એમ નહીં શીખવાડ્યું?
નહીં શીખવાડ્યું.
સાસુમાં નહીં શીખવાડ્યું? હા.
પડીસલા ઝપકે બાપા.
હવે આપણે દેતવા પ્રજ્વલિત કરી આલીએ અને પછી જઈએ ગાડી ધોવા માટે. જો આખા દાને ગાડી ધોયા વગરની પડી હો. સીલું લઈ જઈશ, ટેન્શન ના લે. તાક તાક કરે હતી સીલું તો એને એવો નડે જાણે કે આમ શું કહેવાય, મોથા ઉપર હાફનો ભારો ના મિલ્યો એવો.
હમણાં ટાઈમ સાર તો જો હે લાવ નંદુ.
નહીં જો એટલે હેડ, આજે ઉપવાસ.
ઉપર બે રોટલી ગણી કાઢતા હતા, કાઢી હે.
આજ બે રોટલી ચાલુ કરી દેવાની પાછી. મારે પટલું જ થવાનું, ભલે ગમે તે થાય. રેડી? સીલું તો બાપા એવો નડે બૈરાન તો.
તો તમે રહો તો હું લઈને જાઉં તો તમારી જોડે આવત કે.
ભાઈ, હું થાકી જઉં તો સીલું ના લ્યો ગાડી ધોવા માટે. ગાડી ધો સીલું, પેલી બાજુ ધો હરખું હેડ. અંદર ડાબોડ, હા ડાબોડ અંદર હેડ, ચાલુ કર દે. હા, કામકાજ ચાલુ કર દે. બસ ગાડી ધો હવે હેડ, ગાડી સાફ કર. હા, ઘસ બરોબર નું ઘસ. બે ભોન થઈ જાય આખું ઘડી વારમાં તો. પણ નેચ નહીં ધો ને, ગાડી ધોવાની હે તરબૂચ. હવે અંદર છબછબિયા કરવા એને. એ મગજ વગરની નોટ, ખબર પડે તને કઈ? હવે એવું ને એવું ગાડી ના ગતો ને કે તારા લમણા લાલ કરી નાખે. હું ખાલી બસ એટલું શીખ્યો, ગાડી ધોવાનું તો શીખ્યો નહીં તું. નંદુ એકણિયા રોધવાનું કરે છે, જોઈ. પતી ગયું રોધવાનું? શું બનાવ્યું?
चना मसाला और रोटी.
એ ઈ
रोटी एक जल गई है, उसको दिखाना मत, ठीक है?
એ આ રોટલા ઘડે છે.
उसको दिखाना मत।
આ રોટલા ઘડે છે.
ये तो एक जल जाती है.